સ્વાગત છે વાત તો વડોદરા શહેર પોલીસ દ્વારા ઇન્ટરનેશનલ ડ્રગ્સ એબ્યુઝ એન્ડ ઇલિસન્ટ ટ્રાફિકિંગ ડે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓની સાથે પોલીસ વિભાગના અધિકારીઓ પણ જોડાયા હતા સાથે સામાજિક સંસ્થાઓ પણ જોડાઈ હતી અને ડ્રગ્સના દૂષણને ડામવા પોસ્ટર બેનર સાથે રેલી યોજી જાગૃતિ લાવવા માટેનો અનેરો પ્રયાસ કરવામાં આવ્યો હતો શહેરના સયાજીભાગ ગેટ નંબર બે થી આ રેલીની શરૂઆત કરવામાં આવી હતી જેમાં શહેર પોલીસ કમિશનર સાથેના અધિકારીઓ દ્વારા ફ્લેગ ઓફ કરવામાં આવ્યો હતો આ એમએસ યુનિવર્સિટીના ચંચી મહેતા ઓડિટોરિયમ ખાતે સમાપ્ત થઈ હતી આ અવેરનેસ પ્રોગ્રામ દ્વારા સમાજમાં ડ્રગનું દૂષણ ડામવા માટેનો એક અનેરો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં શહેરની વિવિધ સ્કૂલોમાં બાળકો સાથે સામાજિક સંસ્થાઓ પણ જોડાઈ હતી ઉલ્લેખનીય છે કે છેલ્લા એક પખવાડિયાથી વડોદરા શહેર પોલીસ દ્વારા દ્વારા ડ્રગ્સ નાબૂદ કરવાનું જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે આજે એન્ટી ડ્રગ્સ ડે છે આના ભાગરૂપે આપણે એક શાળા બાળકો કોલેજ વિદ્યાર્થીઓ પોલીસ અધિકારી કર્મચારીઓ અને શહેરના શહેરના નાગરિકો સાથેની એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તો આ પ્રકારના કાર્યક્રમ છેલ્લા ચૌદ દિવસથી આપણે શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આપણે આયોજન કરી રહ્યા છે ખાસ કરીને વિદ્યાર્થીઓ સમાજના અન્ય સભ્યો માટે એક મેસેજ આપવા માંગીએ છીએ તો પ્લીસ એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે ખૂબ મહેનત તો કરે છે પરંતુ આખા સમાજ એક થઈને આપણે લડીશું તો હું માનું છું કે આ ડ્રગ મેનેસને આપણે સામા સામે કરી શકીશું અને એક ਵਸਨ ਮੁਕਤ ਸਵਸਥ ਬੜੋਦਰਾ ਸ਼ਹਿਰ ਨੇ ਕਿ ਆਪਣਾ ਕਲਪ ਪਰਿਕਲਪਨਾ ਸ਼ਾਸਾ ਕਰ ਕਰੀ ਸਕੇ ਥੈਂਕ ਯੂ ਕੁਝ ਰਾਤ ਕੁਝ ਰਾਤ છવ્વીસ જૂન ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ ડ્રગ ટ્રાફિકિંગ અને ઇલિસિટ ડ્રગ ટ્રાફિકિંગ તરીકે વિશ્વભરમાં ઉજવવામાં આવે છે યુનાઇટેડ નેશન્સ ઓફિસ ઓન ડ્રગ્સ એન્ડ ક્રાઇમ યુએન દ્વારા આ દિવસને નિમિત્ત કરવામાં આવ્યો છે કે આપણે આવનાર યુવાન પેઢીને ડ્રગ્સથી અને એના હાર્મફુલ ઇફેક્ટથી બચાવી શકીએ એના માટે રોજ વડોદરા શહેર પોલીસ એસઓજી ફેથ ફાઉન્ડેશન કૃપા ફાઉન્ડેશન સૃજન ફાઉન્ડેશન અને અન્ય વડોદરાની શાળાઓના સહયોગથી એક વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે જેનો મેસેજ આપણે એક જ આપી રહ્યા છે કે આવનાર યુવા પેઢીને આપણે ડ્રગ્સથી થતાં હાર્મફુલ ઇફેક્ટથી બચાવી શકીએ આવનાર જનરેશનને આપણે આપણી સોસાયટીને તંદુરસ્ત હેલ્ધી લાઇફસ્ટાઈલ પસંદ કરવા માટેનો મેસેજ સાથે આ એક મોર્નિંગ અર્લી મોર્નિંગ રેલી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે સુઝન અનંદ ફેથ ફાઉન્ડેશન